કેમ છો બધા મજામાં? મારા વિડીયો જોતો હોય એ મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું. એટલા માટે આજે આપણે ખેતરે આવ્યા હી, ગાયોને નીણ બીણ નાખી દીધી છે. ઘઉં તે કમ્પ્લીટ થઈ ગયા છે, ઉગીને ડુંડી બુંડી નીકળી ગઈ છે. અને પાણી પણ ચાલી રહ્યું છે, બતાવું તમને. ભાઈ આ તો દેશી છે ઓ ભાઈ. તો આ પાણી પાણી જાહેરમાં વારી હી. પાણી છે બધાયમાં જાય હો, એકમાં નહીં. આ મારી ફેવરિટ ગાય. હટ ગીરુ બટા. આ એની માં અને આ એની દીકરી, જોઈ લો. આ મારી કવલી. હાલે કવું, હાલ કવું કવું, હાલે દીકુ. આ મારી ફેવરિટ જ છે હો. હા, બાકી આ વાછડા લીધા છે, હાલતા કરી હું. હમણાં બે દિવસથી તો નથી સોયડા, કારણ કે હમણાંથી ટાઈમ નથી રહેતો, વ્લોગ ઉતારવાનો ટાઈમ નથી. બાકી તો અમારી વાડી છે આ, અને આવી રીતે અમે મહેનત કરી. તમારા ભાઈને થોડોક સપોર્ટ કરો, આવા નવા વ્લોગ ઉતારતા રહી દેશી. જોઈ લ્યો કવો, હાલમાં દીકો.